Good morning, જય માતાજી, જય ગિરનારી. મારા નવા બ્લોગમાં ફરીથી તમારું સ્વાગત છે અને હું છું Varsha તમારી સાથે. તો અત્યારે વાગી ગયા છે નવ અને જો એડિટિંગ કરીને અત્યારે હું ફ્રી થઈ ગઈ છું અને પૂજા દીદીને એ ડાયમંડ ચોંટાડવા માંડ્યા છે. તો હાલો હવે હું ડાયમંડ ચોંટાડવા માંડું. માનસી દીદી આવી ગયા એ ગણેશ ચોથ કરવા. કા માનસી દીદી, આમ તો ઠેલો ભરીને આવતા રહ્યા. માનસી દીદીને દસ દી રોકાવાનું હે હવે.
દસ દિવસ લોહી પીએ.
અરે આવો આવો બેન, પધારો.
રામ રામ કરવાના હોય લે.
હાલો વ્લોગર ને રામ રામ.
હાલો, વાગી ગયો છે એક અને જો બપોરા કરવાનો ટાઈમ થઈ ગયો છે અને માનસી દીદી આવ્યા છે દસ દી રોકાવા અને હવે જો બધા બપોરો કરવા બેસી ગયા છે. તો હાલો આવી જાઓ બધા બપોરો કરવા.
મોર્નિંગ ગાઈસ, વાગી ગયા છે ચાર અને રેકડી ભરાઈ ગઈ છે. મમ્મીએ બધું ગોઠવી નાખ્યું છે, લીંબુ, આદુ, મરચી. આજે રેકડી ઢાંકી દીધી છે. દરરોજ રેકડી ઢાંકી જ દે છે. અને જો કાતરા ને મેથી ને કોથમીર ને પાલક ને અહીંયા લાલ ભાજી ને લીમડો, ફુદીના ને આ તો કચરાની બારી છે. તો હાલો હવે આપણે બધું ઢાંકી દે પાછું. હાલો તો ઢાંકી દીધું છે બધું અને મમ્મી રેકડી ભરી નાખી છે સરસ મજાની. આ બધું ઢાંકી દીધું છે.
બીજે દી સવાર. ગુડ મોર્નિંગ, સાડા છ થઈ ગયા છે ને જો અત્યારે અત્યારમાં નીકળી ગયા છે. તો અમે જઈએ છીએ જે ગામડે અને પપ્પાને એ બધા જવાના છે માંડવામાં. તો ફૈબાની માંડવો છે તો અમે બધા જવાના છીએ. અને અત્યારે જો ગામડે જઈએ અમે બધા ચાર પાંચ જણા અને પછી જઈશું અમે બધા ગામડે. અને મમ્મી રેડી થઈ ગયા છે.
હાલો ગાઈસ, ફાઇનલી ભાડલા પહોંચી ગયા છીએ
આવી ગયા છે ભાટલા અમે. હા, એ ચા પીવી હોય તો બધા ભાટલા આવતા રહેજો.
અને હવે જો અમે બધા અહીંયા ઊભા રહ્યા છીએ, ઘડીક રેસ્ટ કરી લે, આરામ કરી લે.
હા.
અમે જઈ ગામડે તો મીરા રસ્તામાં જોઈ. મીરુ
એવું જ ભાત કાંઈ.
હાલો હવે નાસ્તો લઈ લીધો છે ને અમે ભાડલા ઊભા રહ્યા છીએ ને હવે જો આપણે ગામડે જવાનું છે તો બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. બાય બાય. હાલો ગાઈઝ, હવે નાસ્તો કરી લઈ તો આવી જાઓ બધા નાસ્તો કરવા.
રમીએ ને ઉતર ઉતરી જા.
હાલો ફાઇનલી અમે ગામડે પહોંચી ગયા છીએ હવે.
ખાસ કે નથી હળવદ જાવ.
ફાઇનલી અમે જો હનુમાન દાદાના મંદિરે પહોંચી ગયા છીએ અને ગામડે પણ પહોંચી ગયા છીએ. તો હાલો હવે આપણે હનુમાન દાદાના મંદિરે પહેલાં દર્શન કરી લે, પહેલાં પાણી પી લે.
પેલા પાણી
હાલો બધા પાણી પીવા.
પાણી પીવા નથી આવતું.
જય એ લે આ લે લે
મારી પાસે છે
જય મેલડી.
કીધું તો હતા એમાં આમાં થવા એવું જ નથી આમાં ફોન.
હાલો તો પાણી પી લીધું છે ને હવે આપણે હનુમાન દાદાના મંદિરે દર્શન કરી લઈ. ડંકો વગાડવા પોગી ગઈ છે.
હું તો દરકે જ કામ કરાવું, તને ખબર છે. ફાઇનલી ગાઈસ, અમે પોગી ગયા છીએ.
હાલો તો મંદિરે દર્શન કરી લઈ. આપણે અહીંયા માનતા પૂરી કરવાની છે.
રખડતા રખડતા કોઈ ગયા.
આજે મણિંદો કરવાની, માનતા પૂરી કરવાની.
હાલો બધા મળી દો.
હાલો બધા પ્રસાદી લે.
હનુમાન દાદા પેલા હોય. હા, પોગી લાગી. ના ના.
હાલો ગાઈઝ, તો પાર્ટ ટુ આવે જ છે, તો ત્યાં લગી તમે બધા સબસ્ક્રાઈબ કરી લો ચેનલને. અને હવે અહીં જ વિડીયોનો એન્ડ થાય છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં કહેજો તમને બધાને કેવો વિડીયો લાગ્યો. અને છે ને પાર્ટ ટુ આપણે નેક્સ્ટ વિડીયોમાં આવશે, કેમ કે મણિંદરને એવું કરવાનું છે, તો માનતા પૂરી કરવા આવ્યા છીએ, તો એ નેક્સ્ટ vlogમાં જશે. તો ત્યાં લગી તમે બધાએ સબસ્ક્રાઈબ કરી લ્યો અને મળશું આપણે નવા vlogમાં. ત્યાં સુધી બધાને બાય બાય.